ઓ માથું ચડ્યું હન, ડોશી ને આ પિયર જતી રહી હન. મારે કોઈ દવા કરવી પડશે હારું.
હું થયું પોપટ ભા?
લે આ માથું ચડ્યું બે દાડે બહુ ચડ્યું, દવાખાને રિપોર્ટ કઢાયા બહુ ચડ્યા, પણ માથું મટતું નહીં યાર.
ચૌલિયા શેતરને બે ત્રણ દો દો કરો તડકાના.
લે અઠવાડિયે તો ખેતરે જો નહીં, પોણી પાય નહીં, ભૂંડે રમણ ભમણ કરી મેલ્યું ખેતરમાં.
લે આનો દવા બતાવું તાની.
લે આ દવા તો બહુ કરી.
લે વાન હાલ દારૂ પાઈ દઉં. હા, દવા બતાવું યાર તાન.
શી દવા? હા
એ તમે હાલ માથું તાત્કાલિક ઉતરી જા.
એવું.
હા, લે હાલો. લે આવો તાની માં આગળ આવો ને તમે. ભાઈ માથું ઉતરી જાય સો રૂપિયા વાપરવાનો પડશે મને.
લે હોના હું બહુ તને આલુ ખાલી મારે માથું ઉતાર ને
હા હા, પણ હું કોઈ દવા કરી ગરમી પડશે તમારો
ભાઈ. આ દવા અંજીસર તો નહીં આલે ને યાર,
અંજીસરને તમારે પીવાની જ ખાલી.
પીવાની હે?
હા, તરત માથું ઉતરી જા.
સંગા હવે કેટલું આખું યાર.
આ પેલું રીત કેટલું આખું નહીં આખું યાર.
લે આ નેજે હુડા લઈને આ તોતિયમ બોતિયમ ભરાય જો.
હેડો ને તમે બતાવો. ના તમે હું પોતે પોતે ના કશું ના વાગે.
લે ઉભો કોટો વાગ્યો.
લ્યો હેડો ને તાણ.
લે તોતિયમ બોતિયમ લે આ જોજે, આ જોજે તાર ડોશી, આ ડોશી ઘેર બોખા પાડશે કે તોતે છે નવા લાઈન ફાર ફાર કરો હોય યાર.
લા લે આ લે હેડો ને યાર, ઉતાવળા તમે હવે જતો રહ્યો દવા વાળો.
એ તો યાર તોતિયમ બોતિયમ આવી દવા માથાની ના હોય યાર. હવે ડોશી ઘરે ગાળો જ દેવાની હોય.
બતાવો લે, બહુ આખું નહીં આવી ગયું, નજીક જ છે.
હવે કેટલું હોય યાર, મને તો માથું ચડ્યું એટલે હેડવાન થાચું યાર.
બે ત્રણ પેક મારી પીજો દવાના. હા હા, એ ફોન દવા આલજો ભાઈ.
આ શું લઈ લે, આવું કરે યાર.
અરે દારૂ દારૂ
અરે આ તો હું નહીં પીતો યાર.
હા ના પીવો પીવો કે માથું ઉતારવું તો પીવો.
ના ના યાર, ડોશી ત્યાં ગાળો દે યાર મને તો.
આ મુની પીતો તો
આવું ના પીવું યાર હું તો.
એ એ પીવો પીવો
ના ના, હારું આવે આ
ના
પીવો લે.
વસ્તુ, માથું ઉતરી જા.
માથું ઉતરાવું માથું ઉતરાવું.
માથું ઉતરી જાય.
હા, એક વખત મારો.
લે ક્યાં ના પીવાય?
અરે ડોશી ક્યાં ગાળો દે મને તો.
લે ડોશી ક્યાં હતી?
અરે પણ આબાની હોદ ના
લે વાના નહીં ઉતારું, માથું ઉતાર માથું ઉતાર પીજો.
એવું.
હોવે તો ડોશી નહીં કહીએ અમે. લે પીવો એટલે મેકો લે પણ મેકો બેકો ના પીજો કે તમે યાર પીજો કે પીજો ને યાર.
આ તો કેવું મેકાય લે, આ તો પીવાતું છે આવું. ના ના યાર, ના હું આવું નહીં પીવાનું, કંટાતું યાર આવું.
ત્યાંનો યાર પીવા.
લ્યો પોપટ બા, પીવો
ના યાર, આ તો શું કંટા હે યાર, બહુ
જો આ ફૂલ થઈ ગયો જો મોજમાં બંકો.
પીવો, આપે
જુઓ
મેક આવે યાર.
તો મોજમાં ભાઈ.
જુઓ ખાલી આમ જે મોજ આ બધું
યાર બહુ મેક આવે બસ.
ના, આવવાના જેવી
ઉતરી જાય.
માર
આ માથું
મોજ ના આવે.
તો નહીં પીવું આવું બધું, કશું નહીં પીવું.
ના ના પાડો કા થોડું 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 પીજો, થોડું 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 થોડું.
આ ડોસી હોય ક્યાં ગાળો દેવા તો મારું હ.
હા નહીં નહીં કહું નહીં કહું થોડું.
યાર ડોસી યાર ના લે હારું માથું ચડ્યું હોય ને, આ તો પી લઉં દારૂ. આ તો ક્યારે જે થવું થાય.
ના ના તમે હેડો ને હું બકો એકલા એકલા પીવો તો પીવો.
લ્યો પોપટ બા.
ઓય આ ગયો ફૂલ થઈ ગયું ને કા? ઓય ફૂલ થઈ ગયું જો, ફૂલ થઈ ગયો આ તાન.
લે આ શું કરીએ, ઢોળ ઢોળ કરી યાર.
યાર,
એ આ ફૂલ કરી દેજો ફૂલ.
લે તું તો મારું ધોતિયું બગાડ્યું બુડા.
પૈસા પૈસા જે થતા હું હાલ દઉં.
લે ધોતિયું શું કંધાય લે.
હા, વાંધો નહીં.
ના કોઈ નહીં, મેં કાં પીવો ને તમે.
આ લે, આ બીજું
આ ડોશી ક્યાં ગાવ ના જે સારું.
પીજો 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 ફટાફટ.
લે
ફૂલ કરી દેજો આમ ફૂલ. એ મજા આવી જાય ને.
અરે આ તો કેવું હરે કડક કાકડ જેવું લે.
લે લે લે. ના ના, બીજું લે,
લાજો ભાઈ લ્યો લ્યો.
અલે
બીજું લે, બીજું.
આ તો ફૂલ થઈ ગયો.
હા ભાઈ, ફૂલ લે.
અલે આ તો પીવાતું નહીં યાર.
લે પીએ પી લે પી.
ના ના, પીએ પી.
તું ચમ પી આટલો બધો? તને તો માથું ચડ્યું નહીં.
હા પોતમાં ફેર ફેર પડે નહીં,
લાગે હું લે મારજો. હવે માથું ઉતર્યું લાગે લે. આ તો દવા મસ્ત લે,
ફેર પડે ને નતો કેતો
તાને પીવું સંગા?
મસ્ત દવા લે આ તો.
બસો રૂપિયા લાવો, બસો રૂપિયા
લે બસો ને ચારસો રૂપિયા આવું તને.
તાણા પૈ.
ભાઈ ફોન પે કરું તને. લા સ્કેનર લે.
હવે તમે તાના ફોન પે વાપરો લ્યો
એટલે ડોશી શીખવાડ્યું આ તો.
આ પડતા નહીં લ્યો. હા ક્યારે લો હવે જો આ ફૂલ થઈ ગયા, જો આ ફૂલ થઈ ગયા,
તમે તો જો.
અરે ઉભો કર,
જો આ
લે ઉભો કર કર.
ના યાડો નહીં યાર, તમે તો બહુ પી ગયા, તમે ઓછો પીધું તું હોય તો.
લે આ તો લે આ
જો આ ફૂલ થઈ ગયા,
લે આ ફૂલ થઈ ગયો, ફૂલ થઈ ગયો. ઊભો કર લે, ઉભો કર. આ તો લે, અલે આ તો આ દારૂ આવું ના પીવાય લે.
લે લે પણ મને નાખ્યો વાજુ બૈડા.
આ તો ફૂલ થઈ ગયો.
લે આવો એવું વાજુ મેં હારો થોડો પીધો ને એમાં વધારે ચડી ગયો મને.
એ મારે ન તો પીવો ને મને પાયો રે, મધનો દારૂડો મેં કે છે.
લે માથું ઉતરી ગયું નહીં પણ હો પીધો. લે માથું ઉતરી ગયું નહીં.
એ આ મંગાએ પેલા સંગાએ, એના મંગાએ ધંધે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
લે ભલે આ લે આડો કેન નગર ડોશીને કહી દે, બોલ્યા કે હેડો, બોલ્યા કે હેડો, ડોશીને કહી દે.
ભૂખ લાગી, ઘરે જવું પડશે. જલ્દી જવા દે મને તો.
એટલે મંગા
અલે સંગા લે જોતો ખરા
લે,
ફૂલ થઈ ગયો લે મંગો તો.
વસ્તુ પડી જ નહીં.
લાયો મંગા
લેવું છે.
ઊભો હોય બેહો તાન.
બે હોય
અમે અમે
હા તે આઈ જાય પી. લે હું તો ફૂલ, હું તો ફૂલ.
મંગા બે બે
લે લે કાઢો.
અને તમારે નહીં પીવું?
હું પીવું, તમે પેલા પીવું.
મંગાને થોડો પાઈ દઈએ, હાવ વ્યારી કરી નાખ. મારા હુઈ જાય મંગો.
હા લે ભાઈ તું કાઢ દે યાર તારી જે
બહુ કરે છે આ તો.
લાગતું ને લાગતું લાવો.
મંગા ઊંઘાડી દે ફૂલ કરીને.
મંગો જો ફૂલે છે પેલા ઈ તોય ઊંઘાડીએ.
હા, ઊંઘાડી જ દઈએ મંગા.
મંગાને એક પેક આલુ, મંગાને એક પેક આલુ.
હાલો હાલો હાલો.
બહુ નહીં માપી જાલો મંગા. લે મંગા એક મારે તા મંગા એક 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 માય
ના ના તમે ના તમે પીઓ.
એક નહીં મંગા, મંગા
બટર એક એક તું નહીં પી તો હું નહીં પીવું.
ભાઈ,
હમ
પીવો તમે બી.
હારું, હમણાં મંદિરે જઈને દર્શન કરવા, હવે દર્શન કરવા જવું પડશે. આજ રવિવાર હું અમે આજ જતા ના હોય તો.
કેવું કહો દીનુ ભા, કેવું કહો, શાંતિ?
હા ભુવાજી, આ દર્શન કરવા જ આજ તો રવિવાર હતો તે.
અમે દર્શન જ કરવા આવ્યા. ભલો, અમે દર્શન કરીને આવીએ.
સારું.
જય મેલડીમાં. એ માં. કેવું કહો દીનુ ભા,
હો શાંતિ.
કેવું કે વાળી પોણી?
હો શાંતિ. અને કોકનો અવાજ નહીં આવતો લાગતો,
પેલા ક્યાં?
ઈ ખબર.
હારું જોઈએ, હાલો કોક હોય તો ખરા, બખાડો કરી દે.
હા હેડો.
એ દીનુભાઈ, પેલા દારૂડિયા જ લાગે મન તો ફાઈનલ.
બોલે
કઈ ના યાર,
એ હું યાર યાર કઈ બે બે ત્રણ ફેર કીધું યાર યાર.
દારૂ જ છે.
કઈ ના યાર, એના બખાડો કરી ગયા. ઓ ક્યાં ઓલે,
ઓ ક્યાં લે
ક્યાં લે તું?
ચોના હો તમે?
અને આ મંદિર જોડે દારૂ પી લે.
આ મંદિર જોડે ખબર નહીં પડતી.
આ દારૂ ફારું દારૂ ફારું.
ઓય મંદિર હે, ઓય મંદિર હે.
મંદિર નહીં હોય.
ક્યાં આવ્યા તમે?
મંદિર તો આ પણ આ જગ્યા તો મંદિર માતાજીની જ કહેવાય ને મેન.
ઓ
વનિયા ઓટલે બે આ મંદિર ને ઓટલે બે અમે.
એટલે નહીં, આ મંદિર જ કહેવાય, નકર હમણાં પાટ લઈને બે આલે.
આલો કાલો ભુવાજી,
હા, તે નહીં આવીએ, નહીં આવીએ.
મંગા કોણ આવે?
અને આ મંદિરે દારૂ બારૂ ના પીવાય.
What is this net?
ચાલો મંગ,
ચોના હાલ્યા તમે?
ઓય તું નેકળ કર ને, નેકળ કર ને,
ચાલો હાલો.
ઉપરો લે, ઉપરો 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 ઉપરો.
નેકળ કર ને. ભાઈ આવ્યું હતે દારૂ ની હે,
ફૂલ થઈને આવી ગયા. ઉપરો આમ
બીજા
નેકળ કર.
ઉપરો ઉપરો. કેટલો પીતો જોવો ને, આમ જોવો ને, આમ જોવો ને.
પાવ ચાલુ જ કર, મને તકલું મેલા જાય પધરવાની ને તને માર ખાય જાય ઉપર.
બધા બધા બધા.
ક્યાં ડોશી ડોશીને તો હું નહીં કહું, તમે બહુ પી ગયા હોય.
બહુ પીજા ત્યાં તો મને બહુ પડી દીધો, માથું તો ઉતરી ગયું.
માથું ઉતરી ને વાહ, કરી કરી દે હરી જા, કરી દે હરી જા. હા, આપણે બધું રાખીએ, પોણો બોણો ફી દેવા કરી હો. જમુ કોમ આવો લે રહ્યું તાન કેટલામ કરાવી દી?
યાર કી હે યારી નિભાની, આ જુઓ ને, આ જુઓ ને, આ જુઓ ને.
આ બધું દારૂ શું કર્યું જીજુ આ બધું?
પાણી
પીલે પીલે અમર દારી
ઓય આ ક્યાં બા બીજા આયા લે? દીનુભાઈ તમે ભાઈને તો આલો આલો બે આલો
એ કોને
પીલે પીલે.
બે આલો, હજુ આયા દારૂ તો બે બીજી.
એ કોને એ દાદા ભાઈ કોને? હમ જાનતે નહીં હે.
તું કોણ? પડી ગયા પડી ગયા પડી ગયા પડી ગયા પડી ગયા.
હું પડી ગયા. તમે ક્યારે દો?
આમાં કોઈ ઉભા કરવાની આવે.
એ એ બીજા
પડી ગયા પડી ગયા. આમ દારૂ ભારું કોને પાયો?
આ દારૂ બારૂ તારા કને પીવડાવ્યો લે?
પડી ગયા.
તું તો પીતોય નહીં ગામમાં કદી
એ કોને પાયો દારૂ?
માથું નહીં.
માથું ચડ્યું લે, આ તો માથું ઉતાર્યું લે.
દારૂ કોને પાયો?
દારૂ.
દારૂ કોને પાયો?
તારા આવ આવ માથું માથું આવું હોય બે
આ તો માથું ઉતાર્યું.
માથું કર્યું, માથું કર્યું.
ચોળો બે ચોળો આને.
આપણા ગામડે પેલો મંગો નહીં, એને આઈડિયા આલો યાર.
પણ એને આઈડિયા વાત સાચી, પણ દવા નથી મળતી.
અને આ કોણ? કરી ફીટ કર, કરી ફીટ કર.
ચૂપ. કઈ પિક્ચર દઉં.
આ કરીમ ભર્યા નાટક કરે.
અને આ ફોરું ફોરું નાખશે.
હા, બસ કઈ દઈ કરી તો ના મેળાવે આવી જાઉં ભાણો.
તો ખોલું નહીં. અને આ જુજો દીનું ભા તમારે એ
આ દારૂ બારૂ કોને પાયો હો? અને આ કોણ હો?
ये कौन है? मैं तो तुमको पता है।
My brother, my brother, my brother, my brother, my brother.
આમ કને પાયો તમારા દારૂ?
તું કોણ લે?
કને પાયો આવો?
તું કોણ?
કને પાયો દારૂ આવો?
चलो घर पे चलो।
મંગો સંગો મંગો સંગો.
યો મંગન જંગો, યો મંગન જંગો.
એ ભુવાજી આય પી ગયા.
મંગો સંગો. मैं मैंने पीધો યાર.
મંગો
સંગો.
આલો આલો, બે બે એને આલો બરોબર. એકલા કર હેડ.
ઉભા ભુવાજી ઉભા.
યાર યાર.
એ ચો તમ
અ ભુવાજી, આપા દોના જોવાના આપા ઘેર.
લ્યા દીનુ ભા, જુઓ કે તમે પૈ તો જુઓ.
ત્યારે તમે ઘરે આવો.
ડોશી ડોશી રાતી રહી યાર, દોના જોવાના.
હેડવાનું ફોન નહીં રહ્યું અમને.
હા,
ત્યાં ભુવાજી વાળા ઘરે લઈ જઈએ.
અને આ મંદિર જોડે પીને અબાઈ લે.
આપણે આ પાટ નાખવાનો હોય યાર.
પાટ નહીં આમ.
આગાર્યો ભુવાજી, આગાર્યો.
આ જો
યાર પાટ નાખવાનો હોય.
પી પીને હેડે આયા હોતે.
પાંચ ના હેડો તમે ઘરે હેડો.
આગાર્યો, તમે આગાર્યો.
ઘરે હેડો ને હમણાં બે આલે.
હેડો યાર કી હે યાર.
આ ગારો હો.
કી બા.